ગુજરાતમાં આઈએપીએસ અધિકારીઓની બદલીઓ હાલમાં થઈ છે ત્યારે સુરત ગ્રામ્ય પોલીસ વડાઈ તેશકુમાર જયસરનો ભવ્ય વિદાય સમારોહ યોજાયો હતો આ સમયે અધિકારીઓ અને કર્મચારીઓ ઉભોગ બન્યા હતા ગુજરાત સરકાર દ્વારા હાલમાં આઈએપીએસ અધિકારીઓની બદલીઓ કરાતી ત્યારે સુરત ગ્રામ્ય પોલીસના પોલીસ અધિક્ષક એટલે કે એસપી તરીકે 3 વર્ષ સેવા આપનારા આઈએપીએસ હિતેશ જોયસરને ને વીસ ઓગસ્ટ બે હાજર પચીસ ના રોજ ભવ્ય અને યાદગાર વિદાય આપવામાં આવી હતી આ સમારંભ પલસાણાના લકાસા ક્લબ અને રિસોર્ટ ખાતે યોજાયો હતો જેમાં ગ્રામ્ય પોલીસના તમામ કક્ષાના અધિકારીઓ કર્મચારીઓ અને પત્રકારોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો આ ભાવનાત્મક પ્રસંગે બધા હિતેશ કુમાર જોઈસરની ઉત્તમ સેવાઓ અને ઉત્તમ નેતૃત્વની પ્રશંસા કરી હતી હિતેશ જોયસરે તેમના કાર્યકાળ દરમિયાન સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી તેમણે ગુનાઓ પર નિયંત્રણ જાહેર સલામતી સુનિશ્ચિત કરવા અને પોલીસનો જનતા સાથેનો સંબંધ મજબૂત કરવા માટે ઘણી અસરકારક પહેલ કરી હતી તેમના પ્રયાસોની સમગ્ર જિલ્લામાં પ્રશંસા થાય છે તેમના નેતૃત્વ હેઠળ કોમ્યુનિટી પોલીસિંગને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું જેનાથી પોલીસ અને નાગરિકો વચ્ચે વિશ્વાસ વધ્યો હતો તેમની મહેનત અને સમર્પણના પરિણામે તેમને એક જાન્યુઆરી બે હજાર રોજ ડેપ્યુટી ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ એટલે કે ડીઆઈજીના પદ પર બઢતી આપવામાં આવી હતી હવે તેઓ આગામી ત્રણ વર્ષ માટે આ પદ પર સેવા આપશે વિદાય સમારંભ કાર્યક્રમમાં પીઆઈ પીએસઆઈ જીઆરડી ટીઆરબી હોમગાર્ડ અને અન્ય પોલીસ કર્મીઓ ગ્રામીણ પોલીસના વિવિધ વિભાગો અને રેન્કના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા આ પ્રસંગે ઘણા અધિકારીઓ અને કર્મચારીઓએ પોતાના અનુભવ શેર કર્યા હતા તેમણે જણાવ્યું કે કેવી રીતે હિતેશ જોઈસરે પોતાના નેતૃત્વથી ગ્રામીણ પોલીસની કામગીરીમાં સુધારો કર્યો અને ટીમમાં સકારાત્મક વાતાવરણ બનાવ્યું હતું વક્તાઓએ તેમના અનુકરણીય નેતૃત્વ પ્રામાણિકતા અને સમર્પણની પ્રશંસા કરી અને બધા હિતેશ કુમાર જોઈસર ફૂલોનો ગુલદસ્તો અર્પણ કર્યો હતો સાથે ઉજ્જવલ ભવિષ્યની શુભેચ્છા પાઠવી હતી